નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. અયોધ્યામાં શ્રી રામલલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થનાર છે, ત્યારે આજે વડોદરાના સુરસાગર સ્થિત હઠીલા હનુમાન ખાતે સુંદરકાંડ, અખંડ રામધૂન અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે આજરોજ રામ મંદિર ખાતે ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના થનાર છે, જે સંદર્ભે વડોદરા શહેર ખાતેના સુરસાગર વિસ્તાર સ્થિત હઠીલા હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ, અખંડ રામધૂન તથા મહાઆરતીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા સ્થિત રામ મંદિર ખાતે આજરોજ ભગવાન શ્રી રામની પ્રતિમાની સ્થાપના થનાર છે, જે સંદર્ભે સમગ્ર ભારતભરમાં ભારે ઉત્સાહ પ્રવર્તી રહ્યો છે. જેમાં આજરોજ વડોદરા શહેર ખાતે પણ અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વડોદરા શહેરના સુરસાગર વિસ્તાર સ્થિત હઠીલા હનુમાન મંદિર ખાતે સુંદરકાંડ, અખંડ રામધૂન તથા મહાઆરતીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરસાગર વડોદરા શહેરની મધ્યમાં આવેલ સુરસાગર તળાવના કિનારે સ્વયંભૂ રીતે પ્રગટ થયેલ હનુમાન દાદાનું મંદિર આશરે એકસો વીસ વર્ષ જૂનું હોવાનું મનાઈ રહ્યું છે. અગાઉ આ હઠીલા હનુમાન દાદાનું આ મંદિર લાકડાનું હતું. ત્યારબાદ ધારાસભ્ય યોગેશભાઈ પટેલના પ્રયત્નોથી હઠીલા હનુમાન દાદાનું આ મંદિર આરસપહાણનું બનાવવામાં આવ્યું છે અને આ હઠીલા હનુમાન દાદાના મંદિર પ્રત્યે અનેક ધાર્મિક નાગરિક ભારે આસ્થા ધરાવી રહ્યા છે. જેમાં વાર તહેવારે હઠીલા હનુમાન દાદાના મંદિરે અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોના પણ સતત આયોજન થતા હોય છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
હા, જય સિયારામ. આજે પાંચસો વર્ષ પછી આપણે સૌ જાણીએ છીએ, આખો ભારત દેશ, કે આજે એક અનવરો અવસર આવ્યો છે કે અયોધ્યાની અંદર આજે શ્રી રામજીની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તે નિમિત્તે આજે વડોદરાની અંદર શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે દાદાને સવારથી આજે સુંદરકાંડના પાઠનું તથા આજે હનુમાન ચાલીસાના પાઠ તથા રામધૂન કરવામાં આવી છે અને બાર વીસે આજે દાદાને મહાઆરતી બી કરવામાં આવી છે. અને તે નિમિત્તે આજે દાદાને ફૂલોનો, ફ્રૂટનો આપણે શણગાર કરવામાં આવ્યો છે અને અનેરા વાઘા પહેરવામાં આવ્યો છે. તો આ સર્વના દર્શનનો આજના દિવસે સર્વ વડોદરાવાસીએ લાભ લેવા વિનંતી. જય સિયારામ. હઠીલા હનુમાન આજથી આ જે હઠીલા હનુમાન દાદા છે એ આજથી આપણે ગાયકવાડ ટાઈમનું છે. આ કોઈ મૂર્તિને આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરી નહીં, આ એક સ્વયંભૂ મૂર્તિ છે જે અમારા બાપ દાદાથી લોકો કરતા આવ્યા છે. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે જે કોઈ બી બાળક હોય કે કોઈ બી હઠ કરતો હોય અને અહીંયા હઠીલા હનુમાન દાદાની આજે બાધા લે તો એ છોકરો હઠ કરતો, કદાચ કોઈ બી પુરુષ હોય, માણસ હઠ કરતો હોય, એ હઠ કરતો બંધ થઈ જાય છે આજે. એટલે આ દાદાનો ઇતિહાસ એ કહેવામાં આવે છે કે આના લાભથી તમે આના દર્શન કરવાથી બી, એમનું મુખ જોવાથી કોઈ બી કાર્ય કરવા જાઓ તે તમારું સફળ થાય છે. જય સિયારામ.
Subscribe now and press the bell icon. Never miss an update.